તો હાય મિત્રો, welcome back to my new vlog video. કેમ છો બધા? મજામાં છો ને? સૌપ્રથમ તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી રહ્યા છે છ અને અત્યારે આપણે રાયડો વાવવાનો છે. તો તમે બધા તૈયાર થઈ જાઓ આજનો વ્લોગ જોવાનો, કારણ કે આજે ફૂલ્લી ફાર્મિંગનો વ્લોગ થવાનો છે. તો તમે બધા તૈયાર થઈ જાઓ ને ચાલો વ્લોગની શરૂઆત કરીએ. તો અત્યારે મિત્રો આપણે જસ્ટ આગળ એક બ્લોગ પૂરો કર્યો અને અત્યારે આપણે હે ને આમાં રાયડું વાવેતર કરવાનું હોય રાયડાનું. તો ચાલો મિત્રો, અત્યારે હે ને તમને બી પણ દેખાડી દઉં અને પછી રાયડાનું વાવેતર થાય એ પણ દેખાડી, તો સાથે સાથે બન્યા રહેજો. તો મિત્રો, રાયડાના બીમાં છે આપણે વાવવાનું છે મંગલમ ક્રાંતિ. જોઈ લો, આવું કંઈક બી છે. અને ઓલી સાઈડ છે ને આપણું તમને દેખાડું, આપણે ઓયણીમાં ખાતર બાતર પણ પડી ગયું છે. ચાલો તમને એ પણ દેખાડું. જો મિત્રો, અમે છે ને ઓયણીમાં પાછળ છે ને પાછળ બી નાખી છે, રાયડાનો બી છે. અને બીજી પાછળ છે ને આગળ નાખી છે ખાતર. જોઈ લો મિત્રો, આગળ ખાતર નાખી અને પાછળ રાયડો નાખી છીએ. આવું છે મિત્રો. ચાલો, ચાલુ થશે ત્યારે મળીશું. તો મિત્રો, આપણે રાયડો હોય છે દસ દાંતે અને આપણે એ રીતના સેટિંગ કર્યું હોય ને કે પાછું આપણે રાયડો વાઢવો હોય ને તો કટરથી બધાઈ જાય. અને બાકી જો સેટિંગ ફિટ થઈ અને સેટિંગ એનું કામ એ છે, જાહે ને ત્યાં લીટો કરતો જાહે અને પાછું આવે ને એ લીટા પાછું ટાયર લેવાનું, એટલે સીધી પારી થાય. એટલે આવું બધું યુનિક યુનિક અમે બધું આઈડિયા મારો છે. ચાલો તમને પણ દેખાડીએ બીજું. તો ફાઇનલી મિત્રો, રાયડો હોવાનું કરી દીધું એકદમ સ્ટાર્ટ, જોઈ શકો છો તમે. અને આ આવું કંઈક આવી રીતે ખાતર પડે છે, જોઈ શકો. અને પાછળ રાયડો હોય, આવી ભાઈ પારી થાય છે. અમુક મિત્રો, અમુક જીરાવાળા ટ્રેક્ટર વાળા છે ને ભાઈ આગળ બી રાખે છે, પણ હે ને એનાથી બી ક્યાંક આપણે ઊભું રાખ્યું ને મળ્યા હોય ને તો બી વધારે પડી જાય. એટલા માટે હે ને અમે પાછળ બી રાખી હોય. બાકી જે જેમ થાય મજા આવે એ રીતના રાખે છે. બાકી આ સાઈડ જો હજી ભર પડ્યા છે અને સટો કરી મૂક્યો, ઓલી સાઈડ ને ભૂંદરી વાવવાનું છે. આવું છે.
જો મિત્રો, તમને સેટિંગનું કામ દેખાડું. જો આનું નામ સેટિંગ છે. જો મિત્રો, આજ વયું જાય છે ને લીટો કરતો જાય છે, કેમેરામાં નથી દેખાતું પણ આમ થાય છે, લીટો થતો જાય, આમ નરી આંખે જોઈ શકાય છે. એ લીટરમાં પાછું ટાયર આવે ને એટલે આમાં પાછી પારી છે ને એ કાયદેસર રાતી આવે. જેમ કે જોઈ લ્યો, અત્યારની પારી આપણે છે ને આવું રેડી ચાલે, કમ્પ્લીટ હાલે, જોઈ લઈએ. મસ્તીની થઈ ગઈ અને આમાં આપણે રોટાવેટર આવેલું હતું એ પણ રેડી આવું છે. તો જોજો તમે અમારા રાયડાની જર્ની કેવી થાય, કયો ઉગે રાયડો, કોઈને ખબર નથી, ભાઈ દીધો એ ખબર છે. તો ફાઇનલી મિત્રો, જો આપણે ટ્રેક્ટર હેઠે આવી ગયા અહીં અને રાજુ આપણી વાહન લોહી આવે છે, જોતો આવે ભાઈ સરખું હોય કે નથી હોતું. બાકી મિત્રો, આવું કંઈક હોવાય છે. કેવું વાવેતર થાય છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર ને મિત્રો? કમેન્ટ કરી નાખો યાર, અમને ખબર પડે ને કે અમારી શું ભૂલ છે, આમાં કયું વાવેતર થયું, સારું થયું કે ગંધારું થયું, કમેન્ટ કરો તો ખબર પડે ને. બાકી જો આપણે સિંગલ બેકમાં ટ્રેક્ટર મળી છે. તો જો આ ઝુમકા નથી થતું, ઝૂમ નથી થતું મિત્રો. એ મળ્યો જો ઝૂમ. હા, હવે થયું મિત્રો, અહીંથી થાય, હું નથી થતું. મિત્રો, ખાતર ખાલી થઈ ગયું, આવી ગયા આપણે ખાતર ભરવા. ટ્રેક્ટર અહીં લેવા, કારણ કે એવડી આખી બાસ્કેટ છેટ હોય, ઓલી સાઈડ ક્યાં ભૂગાડી. બાકી સનસેટ કેમ આવે છે, મસ્તીનો આવે છે ને. તો આગળ છે ને રાઈડ વાળો નહીં, પછી હવે અત્યારે સાઈન ધોવાની થાય કે હવાર થાય એનું કંઈ નક્કી નથી. હા, ઓલી સાઈડ નાખો ને. હા, ચાલો મિત્રો, આ સાઈડ પણ ખાતર નાખી લઈએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો આપણો રાયડો હોવાઈ ગયો છે અને સાંજ પણ પડી ગઈ છે. તો મિત્રો, સાંજ પડી ગઈ એટલે કંઈ દેખાતું નથી. ત્યારે આ લાઇટ ચાલુ કરવા દો, તમે દેખાવું હોય તો દેખાયું. તો હોવાઈ તો ગયો છે, હોટલ કંઈ દેખાય નહીં. તો હવે તમને સીધા છે ને સવારે જ તમને દેખાડી ગયો રાયડો ઉગ્યો છે. બાકી હવે ખાલી એક અહીંયા હેડમર બાકી અને એક છેલ્લે હેડમર બાકી છે, એટલો જ બાકી છે. વાવી લઈ અને પાછા સીધા મળીએ તમને સવારે. મિત્રો, ધોરિયો કરવા માટે હે ને આપણે લેવા આવ્યા હતા પાવડો. આ પાવડો હોય કંઈક આવી રીતના આમાં ધોરિયો થઈ જાય છે. ચાલો તો ફાઇનલી મિત્રો, નેક્સ્ટ નેક્સ્ટ ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને આપણા રાયડામાં ધોરિયો પણ નખાઈ ગયા અને એટલું બારીયું પણ પી ગયું છે. તમે જોઈ શકો છો, આ ગુંડાણું કરી નાખ્યું છે. અને કાલ આપણે કયો એનો વીડિયો નાખી દીધો તો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બધો રાયડો પીવાઈ ગયો છે. જોઈ લ્યો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે રાયડાનું વાવેતર થઈ ગયું અને રાયડાની જર્ની આપણે આગળ આગળ દેખાડી તો તમે બ્લોગમાં બની રહેજો, કાયમના બ્લોગ જોતા જાઓ ને કાયમની રાયડાની અપડેટ જોતા જજો. કાંઈ વાંધો નહીં મિત્રો, બ્લોગ પૂરો કરી નાખો. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. તો હું રામ રામ ડેરણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો અને એક દીર્ઘ કોમેન્ટ કરી નાખો કાલનો કીએ વીડિયો કેવો લાગ્યો. તો કાલ મળીએ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.